So hello guys, welcome back in our my new video. કેમ છો બધા? આયો બધા મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં છું. તો આજે તમને Ratanmahalની હું રાઈડ કરાવવાનો છું અને ફૂલ રાઈડ અને ફૂલ Vlog આજને આપણે કન્ટિન્યુ કર્યો છે, એકદમ રસ્તા પરથી રેન્ડમલી શૂટ કરી રહ્યા છે. તો ફાઇનલી અત્યારે હું છું હાલની લોકેશન લીમખેડા અને લીમખેડાથી જવાનો છું Ratanmahal. તો સૌથી પહેલાં આપણે લીમખેડા હાઈવે પરથી મારી દઈએ ડાબી સાઈડ, એટલે કે ધાનપુર રોડ પર. તો અહીંથી આપણે મારવાની છે ડાબી સાઈડ, એટલે કે ધાનપુર રોડ પર મારવાની છે. આગળ બોર્ડ મારેલું છે ઓલમોસ્ટ, એટલે ધાનપુર રોડ પર સીધી મારી અને સીધી આપણે નીકળી જવાની છે ધાનપુર. भी निकल जाती है क्या? મિત્રો, થોડુંક આગળ એટલે કે રસ્તામાં આવતા એટલું મસ્ત મજાનો વાઇબ આવી રહી છે ને ઉપર દેખો વાદળ એટલા મસ્ત છવાલા છે ને એકદમ વ્હાઇટ વ્હાઇટ કલરના, એટલો મસ્ત મતલબ યુનિક નજારો લાગ્યો. તો મેં કીધું કેપ્ચર કરી લઈએ થોડો ઘણો. અને હાલ ચડી રહ્યા છે આપણે ઘોડાઝરનો ઘાટો, અંબા અને ઘોડાઝર વચ્ચે ઘાટો એક ડુંગર આવે છે, બસ તો એ ચડી રહ્યા છે ઓલમોસ્ટ. બાકી વાતાવરણ આજનું બહુ મસ્ત છે, પણ ખાલી વરસાદ આપણે ત્યાં પડી નહીં જવો જોઈએ, નહીં તો પછી લોચા પડી જાય. બાકી વાતાવરણ બસ મસ્ત છે, એટલે ફરવાનો મૂડ બી જામશે અને મજા આવશે ત્યાં. બાકી ઓલમોસ્ટ અડધું આપણે કાપી નાખ્યું છે અને થોડી જ વારમાં આપણે પહોંચી જવાના છે Ratanmahal. તો જોડાયેલા રહેજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો ને લાઇક પણ કરી દેજો. સો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Ratanmahalને. સીધી અહીંથી લેવાની છે અંદર એન્ટ્રી, ડાયરેક્ટ વગર બ્રેકે, આપણે કોઈ પૂછવાનું થતું જ નથી કોઈને, એટલે સીધી અંદર એન્ટ્રી લઈ લીધી છે. અને Ratanmahalનો ડુંગર દેખો, કારણ કે રોડ અહીંથી બહુ ખાડા ખાબોચિયાવાળો રોડ ચાલુ થવાનો છે, ફૂલ એડવેન્ચર થવાનું છે, મતલબ ફૂલ એટલે ફૂલ એડવેન્ચર થવાનું છે. અને આ ગાડી લગભગ બીજા ઘેરમાં, ત્રીજા ઘેરમાં, પહેલા ઘેરમાં એમ જ ચાલવાની છે, કોઈ દિવસ ટોપ ઘેરમાં કે ચોથા ઘેરમાં ઉપડે જ નહીં કોઈ બી. બાકી અહીંયા નીચેની સાઈડ રસ્તો બહુ મસ્ત છે, પણ ઉપર જઈને બિલકુલ રોડની હાલત બહુ ખરાબ થવાની છે, મને ખબર જ છે, ઓલરેડી હું ઘણીવાર આવી ચૂક્યો છું, પણ તમે નવા છો તો તમને પણ જણાવી દઉં. તો દોસ્તો, તો અત્યારે ઓલમોસ્ટ અમે અડધું કાપી નાખ્યું છે અને અધવચ્ચે રસ્તાની વચ્ચે, એટલે કે તમે જ્યારે બી Ratanmahal આવો છો અને ઉપર ચડો છો ત્યારે રસ્તાની અધવચ્ચે અહીંયા આગળ એક પોપટ કૂવો આવેલો છે, જે કેમેરામેનને કહીશ બતાવે. અહીંયા આગળ એક પોપટ કૂવો છે અને લગભગ અહીંયા આગળ આ એક કોટડી બનાવેલી છે અને ઓલમોસ્ટ બાજુની બાજુમાં આવેલો છે. તો તમારે ગમે ત્યારે મતલબ કે ઉનાળામાં આવો તો ઓલમોસ્ટ આ પોપટ કૂવાની અંદર પાણી ઓલવેઝ હોય છે પાણી પીવા માટે. તો જ્યારે પણ ચડો છો ત્યારે કદાચ પોપટ કૂવાની મુલાકાત લેજો. અને હજુ આપણે ઓલમોસ્ટ અડધું કાપવાનું બાકી છે. તો હવે આપણી ગાડીને થોડો રેસ્ટ આપીએ અને આપણે પણ થોડો રેસ્ટ લઈ અને પછી ડાયરેક્ટ જશું આપણે ફાઇનલ લોકેશન પર. સો મિત્રો, ફાઇનલી આપણો રેસ ખતમ થયો એટલે પછી આગળ ફરી પ્રયાણ કર્યું, પણ કેમેરો એટલો હલી રહ્યો છે એનો મતલબ એ નથી કે હું કેમેરો હલાવી રહ્યો છું, પણ એટલા બધા ખાડા છે ને અંદર એકદમ આરસીસી તૂટેલી છે અને પથરા ને એવું છે ને એના કારણથી હલે છે એટલો બધો કેમેરો. એટલે થોડી વાર પહેલાં જ મેં કીધું કે રોડ બહુ બકવાસ આવવાનો છે ઉપર, તો બસ એ આરસીસી એવી જ છે બધી ખાડા ખચૂચિયાવાળી. તો ખટ ધીરે ધીરે ખટ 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 કરતાં આપણે ડાયરેક્ટ ઉપડી જઈએ ઉપર.
પોઈન્ટ પર જવું છે, પોઈન્ટ પર. સો ગાઈસ, તો ઓલમોસ્ટ ફાઇનલી પહોંચી ગયા છે આપણે છેક ઉપર Ratanmahal. દેખો, અહીંયા આગળ છે આપણો જે પોઈન્ટ છે, સનસેટ પોઈન્ટ છે એ છે. પછાડી સાઈડ આપણું ગુજરાતનું મંદિર છે, જે ત્યાં આગળ કેમેરામેનને કહીશ કે પાછળ ફેરીને બતાડી દે. ત્યાં આગળ આપણું ગુજરાતનું શિવલિંગનું મંદિર છે અને સામેની સાઈડ થોડું ઝૂમ કરીને બતાવજે તો ત્યાં આગળ જે મહાદેવનું મંદિર છે એ લાગે છે, ઓલમોસ્ટ એમપીની અંદર લાગે છે અને આપણું ગુજરાતની લાગે છે. અને અહીંયા આગળ લગભગ ઓલમોસ્ટમાં જે જગ્યા પર ઊભો છું ત્યાં આગળ આ સાઈડ ગુજરાત છે અને આ સાઈડ એમપી લાગે છે. તો કંઈક આવો નજારો છે. અત્યારે બિલકુલ શાંતિનું વાતાવરણ છે, પણ જ્યારે તમે ઉપર આવો છો ત્યારે લગભગ ઓલમોસ્ટ ચાર કિલોમીટર સુધી તો આરસીસી છે, પણ ચારથી બે કે ત્રણ કિલોમીટરની અંદર તમારે બિલકુલ રફ રસ્તામાં આવવાનું રહેશે. તો બાઇક લઈને આવો તો તમારી હાલત બિલકુલ ખરાબ થઈ જવાની છે એવું લાગે છે મને. બાકી બસ ત્યાં આગળ મસ્ત મજાનું શાંતિનું વાતાવરણ છે અને મજા છે. થોડી વાર એન્જોય કરીએ અને પછી નીકળીશું. સો ગાઈસ, તો અમુક પ્રવાસીઓ આવે છે, બિલકુલ ધીરે ધીરે ગાડી લઈને જાય છે, કારણ કે પથરા ને એવું બધું હોય છે ને, તો ખટ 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 એમ જવું પડે છે. બાકી આગળનો નજારો એક નંબર લાગે છે મને. ખાલી બસ આ વસ્તુ બહુ ગમે છે. અહીં આગળ જ્યારે પણ આપણે આવીએ ને ત્યારે આ પોઈન્ટ પર બેસીએ ને ત્યારે અહીં આગળ બેસીએ ને, અરે એવો નીચેથી એટલો ઠંડો પવન આવે છે ને કે બહુ મજાની વસ્તુ છે. બાકી આ બધા એમપીના ગામો છે. દેખો, ઓલમોસ્ટ આ સાઈડ જેટલી બી નજર દોડાવો છેક સુધી, મતલબ ડુંગર ડુંગર ડુંગર. તો ગાઈસ, તો અહીંયા આગળ છે મંદિર, જે રત્નેશ્વર મહાદેવ મંદિર એવું કરીને કંઈક મંદિર છે અને અંદર શિવલિંગ છે અને માતાજીની પ્રતિમાને એવું છે જે ગુજરાતનું છે એ. બાકી અહીંયા આગળ અમારી જોડે એક મસ્ત કૂતરો આવી ગયો છે, ખબર નહીં ક્યાંથી આવી ગયો છે, પણ જોવાડું તમને બેક કેમેરાથી બતાડું. તો અહીંયા આગળ કૂતરો કઈથી આવી ગયો છે અને અહીંયા આગળ દેખો બધા દેવ છે.
જે ખબર નહીં શેનું સ્થાનક છે એ તો મને ઓલમોસ્ટ ખબર નથી, પણ અહીં આગળ દેવો છે એવું છે. અને અહીં આગળ પબ્લિક જે બી છે એ અત્યારે ગાયો ઢોરો ચરાવી રહી છે. બાકી કૂતરો ખબર નહીં ક્યાંથી આવે છે, તો અમારી પછાડી પછાડી આવે છે. તો ગાઈસ, તો અત્યારે ઓલમોસ્ટ આપણે એમપી સાઈડ આવી ગયા છે. પેલું ગુજરાતનું જે ત્યાં હતું એ સાઈડ છે, બાકી આગળ એમપી આવી ગયા છે. અને અહીંયા આગળ પહેલાં આપણે ગમે ત્યારે આવતા ને ત્યારે દુકાન નથી, પણ અત્યારે ઓલમોસ્ટ એક દુકાન થઈ ચૂકી છે મસ્ત. અને ત્યાં આગળ બધા વેફરો વેફરો બધું મળી જાય છે અહીંયા આગળ. બાકી ભાઈને જોડે વાત કરી મેં તો કીધું કે અમે એમપીના છે અને મતલબ કે ઓલમોસ્ટ દુકાન ચાલુ હોય ને તો બધા વેફરો વેફરો મળી જાય છે. તો નીચેથી લઈને આવો છો તો લઈને ના આવો, કારણ કે ઉપરનો નીચેનો ભાવ છે એવું સેમ ટુ સેમ ભાવ અહીં આગળ મળે છે. બાકી એનું લોકેશન દેખો, મસ્ત લાગે છે ને. બાકી તો ઓલમોસ્ટ ફાઇનલી હવે બધું ફરી લીધું છે અમે લોકોએ અને બધું દેખી લીધું છે. તો હવે ફાઇનલી જવાનો ટાઈમ આવી ગયો છે. ઓલમોસ્ટ લગભગ અમારે બેથી ત્રણ કલાક અમે આગળ ટાઈમ વિતાવ્યો અને આગળ દુકાન પણ છે અને અમે ત્યાંથી વેફરો વેફરો બી લીધા છે. લગભગ પહેલાં દુકાન નથી, પણ ઓલમોસ્ટ અત્યારે દુકાન છે, બેસવાની વ્યવસ્થા છે ને એવું છે, અને જોડે મંદિર પણ છે જે શિવજીનું. તો બસ હવે ફાઇનલી આપણે રવાના થઈએ.
સો મિત્રો, ફાઇનલી Ratanmahal આખું ફરી લીધું છે અને હવે લઈ લઈએ એક્ઝિટ, એટલે Ratanmahalને કરી દઈએ અહીંયાથી બાય બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો બિલકુલ સબસ્ક્રાઈબ ફ્રી છે તો કરી નાખજો સબસ્ક્રાઈબ. અને મળીએ છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય.